NEET paper leak થયા બાદ સમગ્ર દેશમાં આક્રોશ ભભૂકી ઉઠ્યો છે. જો કે નીટ પેપર લીકને લઈ આજે બનાસકાંઠા જિલ્લાના લાખણીમાં યુથ કોંગ્રેસ તેમજ એનએસયુઆઈના કાર્યકરો દ્વારા દેખાવો કરવામાં આવ્યો હતો. વિવિધ બેનરો અને સૂત્રોચ્ચાર સાથે કોંગ્રેસના કાર્યકરો દ્વારા શિક્ષણ મંત્રીના રાજીનામાની માંગ કરાઈ હતી, તો સાથે જ નીટ પરીક્ષા રદ કરવાની પણ માંગ કરી હતી. યુથ કોંગ્રેસ તેમજ એનએસયુઆઈના કાર્યકર હાઈવે રોડ ઉપર બેસી જઈ અને વાહનો પર ચડી જઈ દેખાવો કરવા જતા આગળતા પોલીસે કાર્યકરોની અટકાયત કરી હતી. વધુમાં કાર્યકરો દ્વારા જણાવાયું હતું કે જો નીટ પરીક્ષા રદ નહીં થાય અને પેપર લીકના આરોપીઓ સામે કડક કાર્યવાહી નહીં થાય તો આગામી 27 જૂનના યુથ કોંગ્રેસ દ્વારા દિલ્હી ખાતે સાંસદનો ઘેરાવો કરવાની ચીમકી આપી હતી. Ashok Bhati, G Express News, Lakhani.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।